જય સચ્ચિદાનંદ. આપ સૌની અંદર બિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. પતિ પત્નીનો દિવ્ય વ્યવહાર આજનો આપણો વિષય છે. દરેકની ભાવના તો હોય જ છે, દરેક પતિ પત્નીની ભાવના તો હોય જ છે કે બંનેની વચ્ચે દિવ્ય વ્યવહાર જ હોય, પણ એ દિવ્ય વ્યવહાર ટકતો નથી. પરણીને 5 દાડા ટકે તોય બહુ સારું, ઝાઝો ટકે નહીં, અને એકબીજાનું નેગેટિવ જોવાનું ચાલુ થઈ જાય અને એમાંથી ડિવોર્સ થાય. એટલે આપણે ડિવોર્સ વિશે વધારે આજના કાર્યક્રમમાં ડિસ્કશન કરીએ. ખૂબ જ વધી રહેલા ડિવોર્સના કેસીસમાં થોડી સમજદારી પુરુષ અને સ્ત્રી વધારે તો સમજણથી ઘણું બધું સોલ્યુશન થાય એવું છે. અણસમજણ જ મોટો ભાગ ભજવે છે. એકબીજાને સમજી નહીં શકવાથી, એકબીજાના વ્યૂ પોઈન્ટને નહીં સમજવાથી ડિવોર્સ થાય છે. દરેક પોતપોતાના વ્યૂ પોઈન્ટથી જોતો હોય છે. જેમ આપણે એક સર્કલ હોય એના 360 ડિગ્રી હોય છે. એ 360 ડિગ્રીમાં દરેક જણ એક કોઈના કોઈ ડિગ્રી ઉપર બેઠેલો હોય છે. ધારો કે આ હસબન્ડ છે તો 300 ઉપર હોય, વાઈફ છે તો 250 ઉપર હોય, સાસુ 200 ઉપર હોય, છોકરા 100 ઉપર હોય, સસરાજી 275 ઉપર હોય. દરેક પોતપોતાની રીતે કોઈના કોઈ ડિગ્રી ઉપર બેઠેલા હોય છે. અને જે ડિગ્રી ઉપર હોય કે આમાં આ વધારે ના ઓછું, કારણ કે સર્કલ છે એટલે બધું જુદું જુદું જ અને એમાં ફેર બહુ હોતો નથી. પણ જે જે ડિગ્રી ઉપર થઈને જોતો હોય એને પોતાની જ ડિગ્રીનું દેખાય, એથી આગળ પાછળનું દેખાય જ નહીં. અને જેને પોતાનું દેખાય એ જ એને કરેક્ટ છે એવું લાગે, અને બીજું દેખાતું નથી એટલે એને એમ લાગે કે આ બીજું કહે છે ખોટું જ છે. સામાન્ય વ્યૂ પોઈન્ટનું એને દેખાતું નથી અને પોતાનું જ દેખાય છે. એટલે પોતાના વ્યૂ પોઈન્ટથી બંધાઈ જાય છે, સ્ટક થઈ જાય છે. એટલે એની દ્રષ્ટિ એકદમ સંકુચિત એટલા જ પૂરતી થાય છે, પછી વિશાળતાને દ્રષ્ટિ પામતી નથી. એનાથી બધા મતભેદો થાય છે. એક બહુ સાદો દાખલો આપું મતભેદનો, આ ડિગ્રીઝમાં, ડિફરન્સ ઓફ ડિગ્રીઝમાં. દાખલા તરીકે હસબન્ડ છે તો કહે છે કે અત્યારે દિવસ છે, અને વાઈફ કહે છે કે ના, રાત પડી ગઈ. આ બે જુદા વ્યૂ પોઈન્ટ આવ્યા. પેલો ઘણી ઘણું કે સમજાવે કે ના ના દિવસ છે, આટલું બહાર જોતું અજવાળું, તો પેલી બહાર જરા ડૂક્યું કરીને કે ના, અંધારું જ છે, રાત થઈ ગઈ ને. પેલો ફરી કહે કે અરે જોઈ આય ને તું, તો પેલી કે ના, મારે ઘડી ઘડી શું જોવાની જરૂર છે, મેં એકવાર જોયું બરાબર છે. હવે આ એક જ વાતમાં એટલા બધા, પછી પેલો ગુસ્સાથી ચગે કે તું તો આમ છે ને તેમ છે ને સમજતી નહીં ને આટલો દાડો છે ને તને તારા આંખે અંધારા આવ્યા છે કે ચશ્મા આવ્યા છે કે મોતી આવ્યા છે કે શું, એમ કરીને એ કકળાટ થાય, ક્લેશ થાય. પેલો આ પોતાનું ના છોડે, પેલી પોતાનું ના છોડે, અને એમ કરતાં કરતાં આખી રાત બંને જણા ઝઘડે. પછી તો આ રાત દાડાની વાતો બાજુ રહી જાય, પણ પછી તારી માએ આમ તને શીખવાડ્યું ને તારા બાપને તો આવું ને પેલી કે તમારી મા જોઈ છે ને તમારા ભાઈઓ જોયા છે ને તમે જોયા છે ને આમ ને તેમ, આખી રાત પછી આવા ને આવા ઝઘડા થાય. ના ઊંઘ, બંનેની ઊંઘ બગડે. હવે જો આ સાચું હોય, પરમ સત્ય હોય, પરમનન્ટ સત્ય હોય, તો ચાલો ને આખી જિંદગી આપ લડવા તૈયાર છે ને આપણું સાચું ઠરાવવા માટે. પણ આ તો ટેમ્પરરી છે, અત્યારનું સત્ય પાછું થોડી વખત પછી અસત્ય થવાનું છે. દાડાની રાત થઈ જશે ને રાતનો પાછો દાડો થઈ જશે. હવે એના માટે આખી રાત બગાડીને આટલું બધું ક્લેશિત વાતાવરણ કરી નાખવાનું, એનો શો અર્થ? છોકરા બિચારા શિયા વિયા થઈને આખી રાત બિચારા ઊંઘે જાગે ઊંઘે જાગે ને બિચારા કહે પપ્પા મમ્મીને શું થતું હશે, પપ્પા સૂઈ ગયા હશે, મમ્મી રાખતી હશે, હજુ પાછો ઘાંટો સાંભળાય એટલે પાછા બિચારા ફફડી મરે અને આખી રાત એમ નહીં બગડે બિચારાની. હવે આ આટલે ના એક વ્યૂ પોઈન્ટથી સ્ટક થઈ જવાથી આટલું મોટું સ્વરૂપ થઈ જાય છે. ત્યાં જો એક આટલું જ વિચારે કે ભાઈ આ એનું વ્યૂ પોઈન્ટ છે, આપણું વ્યૂ પોઈન્ટ છે, આ વ્યૂ પોઈન્ટના મારામારી છે અને જે પાછું ટેમ્પરરી છે, રાતનો દાડો થવાનો છે, દાડાની રાત થઈ જ જવાની છે. માટે જો સમજદાર હોય એને એક વાર કહેવું, બે વાર કહેવું, ત્રણ વાર રિક્વેસ્ટ કરીને કહેવું, છતાંય જો વાઈફ ના માને કે ના ના રાત જ થઈ ગઈ છે, ત્યારે આપણે કહ્યું કે બરાબર છે, તારી વાત કરેક્ટ છે, you are correct. મનમાં કહેવું બાય your view point, મોટેથી ના કહેવાય, હા, નહીં તો પાછું વધારે પ્રોબ્લેમ થઈ જશે. એટલે મનમાં રાખવાનું, બહાર તો એક્સેપ્ટ કરી લેવાનું શાંતિથી, એના વ્યૂ પોઈન્ટથી કરેક્ટ જ છે, કારણ કે એને જે દેખાતું હોય એ જ જુએ ને. દાખલા તરીકે જ ચશ્માના નંબર વધી ગયા હોય અને દેખાતું ના હોય, આપણે કહીએ કે આ જો પેલું પાટિયું વાંચ, ત્યાં શું લખ્યું છે, કલાનિકેતન શોપિંગ સેન્ટર, દાદા ભગવાનનું અધ્યાત્મ કેન્દ્ર. એટલે તો પેલી પાટિયા વાંચવાનું કહે તો પેલું કે ના નથી વંચાતું, પેલી કે નથી વંચાતું. તો આપણે એને શું મારી ઠોકીને કહીએ કેમ નથી વંચાતું, વંચાયું તો છે. આપણે ત્યાં કંઈ કરીએ છીએ કે ઝઘડા? ત્યાં કેવા સમજી જઈએ છીએ કે આને આંખે નંબર વધી ગયા છે, કાં તો મોતી આવ્યા છે, એમ સમજીને આપણે કેવું જવા દઈએ છીએ અને અંદરથી ઠંડ એના માટે કરુણા ભાવ રાખીએ છીએ. એવું આ જો એને દેખાતું ના હોય કે આજુ સૂરજ છે, દાડો છે, તડકો છે, તો આપણે ના સમજીએ કે એને કદાચ મોતી આવ્યા હશે કે ચશ્માના નંબર વધ્યા હશે કે ગમે તે હશે. એમ કરીને કરુણા રાખવા જેવું છે. એને દેખાતું નથી એના માટે કરુણા રાખવાની છે. કોઈ આપણને ના દેખાતું એવું કશું નથી કે બધે વખતે અન્યોને આ તો એક દાખલો આપીએ છીએ. એટલે આપણે ધીમે ધીમે પછી છોડી દેવાનું હોય. શું અને એને છોડવાની રીત, હા, ધીમે રહીને, એકદમ ધાડ કરી ના છોડાય. હા જા જા તારી જ વાત સાચી, તું જ્યારે તો તારો જ કક્કો ખરો કરાય એમ કરી ના છોડાય. એ તો મય રહ્યું જ ડંખ. એને જીતાડીએ તો એવી રીતે જીતાડીએ કે એને જીતવાનો ખુશ આનંદ થાય, અને આપણે તો આનંદમાં જ છીએ, સમજીને કરીએ છીએ માટે. એટલે આપણે જાણીને એને જીતાડવાની છે. શું હારીને જીતાડવાની છે. જેમ ટગ ઓફ વોર હોય ને તેમાં એક બાજુ આ ખેંચતું હોય, એક બાજુ આ ખેંચતું હોય, તો આપણે જેને સામા માણસને જીતાડવું હોય તો શું કરીએ? ધીમે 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 એમ એને છોડીએ. એટલે પેલાને એમ લાગે કે ઓહો હું મારી તાકાતથી જીતું છું. અને જો એકદમ ધાડ કરીને છોડે તો બરાબર આપણો પડી જશે અને લોહી લુહાણ થશે. એના કરતાં આપણે ધીમે ધીમે છોડીએ એટલે એને છે તો હો એવું ખુશી ખુશી થઈ જાય, રાત્રે એવી સરસ ઊંઘ આવે, ઓ હું જીત્યો. અને આપણે તો જાણીને જ હારીએ છીએ, એટલે આપણે આનંદ જ છે. એટલે આવા ટગ ઓફ વોરમાં પુરુષોએ જે જરા વધારે ઢીલ મૂકવી પડે. શું કેમ? તો કે પુરુષ તું નોબલ કહેવાય, બ્રોડ માઇન્ડેડ કહેવાય. માટે જે નોબલ હોય, બ્રોડ માઇન્ડેડ હોય, એને છે તો જ let go કરવાનું હોય. સમજથી, શું અહંકારથી નહીં, સમજથી કે ભાઈ હવે એની સમજણમાં આ છે તો કરેક્ટ છે એના વ્યૂ પોઈન્ટથી, હવે એને કેવી રીતના આપણે છોડાય, સમજાવાય, એને બદલાવાય કેવી રીતના. એટલે આવી રીતના એડજસ્ટમેન્ટ લેવા પડે. નહીં તો જો શું કરો, ખેંચા ખેંચ કરો તો શું થશે? એ આ બાજુ ખેંચે, આપણે આ બાજુ કે પછી એકદમ બહુ જ બહુ જ બહુ જ ખેંચાય તો પછી શું થાય? પેલું તૂટી જાય. તૂટી જાય ને પછી ગાંઠ વાળીને પાછું એનો ઉપયોગ કરવો એટલે કેટલું ખરાબ, એનો શું મજા આવે? એના કરતાં ક્યાં સુધી ખેંચાય કે તૂટે નહીં ત્યાં સુધી. તૂટવા માંડે ત્યાં આપણે બેમાંથી એક જણે છોડી જ દેવું જોઈએ. અને એમાં ખરેખર જીત્યો કોણ કહેવાય? જે હારીને જીત્યો તે. જીતીને જીત્યો એ તો ના ખરો કહેવાય. નોબલ કોણ કહેવાય? કે જે હારીને જીતે.
અને છતાં આનંદમાં રહે, અંદર જરાય ભાવ ના બગડે, કલુષિત મન ના રહે, તો એ ખરી નોબિલિટી કહેવાય. શું? અને નોબિલિટી એ ગુણનો ઉપયોગ કરવાનો. બહાર તો આપણે બધા પુરુષો બધા બહુ નોબલ ગણાય છે. દરેક સ્ત્રીના મોઢે હું સાંભળું છું કે મારા પતિ તો દેવ જેવા, લોકો માટે ભગવાન જેવા છે, એટલા જેન્ટલમેન છે, પણ મારી જોડે જ કટકટ, મારી જોડે જ માથાકૂટ, મારી જોડે જ આર્ગ્યુમેન્ટ. આવું કેમ? બહુ સારા છે, બહુ સારા. એક બેન તો મને કહે છે, મારા હસબન્ડ બેન જ્ઞાની જેવા જ છે. એમ? હા, જ્ઞાની જેવા. બેન તમે જેવું સમજાવો છો ને એવું મારા હસબન્ડ બધાને સમજાવી શકે એવા છે, બહુ સરસ સમજાવે છે, પણ રોજ મારી જોડે ઝઘડા તો કરે જ છે ને કોઈ કોઈ વાર મને મારે છે. એવું આલી બેન, જે મારે એ વળી વાઈફને મારે એ વળી જ્ઞાની કેવી રીતના કહેવાય? વાતો કરી બહુ સહેલી છે, જીવનમાં પચીને ઉતરે એની કિંમત છે, એને જ્ઞાની કહેવાય. અને આત્માના જ્ઞાની હોવા જોઈએ. બાકી આ બધા ચોપડા વાંચી વાંચીને તો બધું ઘણું જાણતા હોય ને સમજાવતાય આવડે. આ પ્રોફેસરો નથી આવડતું એવું સમજાવવાનું શું અર્થ? એના જીવનમાં ઉતરેલું હોય તે કામનું, અને એ સામાન્ય અસર કરશે, નહીં તો નહીં. એટલે આવી રીતના જેની આવી અન્ડરસ્ટેન્ડિંગ ઊંડી હશે એ નોબલ ખરા અર્થમાં થશે. એટલે આવી રીતના નોબલ થવાનું છે. શું? અને આ આપણું જીવન સંસાર નભાવવાનો છે. આ વળી કંઈ સતયુગ છે કે દ્વાપર ત્રેતાયુગ છે કે જેમાં તમને સીતા જેવી અને સાવિત્રી જેવી બધી પત્નીઓ મળે? How it is possible? અને આપણે વળી કળિયુગમાં કયા રામ છે ને કયા બધા સત્યવાન છે ને કયા મોટા મોટા છે તો ધર્મરાજા જેવા છીએ. આપણે બધા ધર્મરાજાવાળા છીએ. ક્યાંથી કઈ દાડે અહીંયા સતયુગ જેવું વાતાવરણ થાય? એ તો જો સમજણ પડે, કંઈ અન્ડરસ્ટેન્ડિંગ લે, હવે અમારા જેવાની વાતો જો સમજે અને એના જીવનમાં આવે તો અહીંયા કેટલાય અમારા અનુભવ છે, કેટલાય ઘરોમાં આમ જ્યાં આગળ ભયંકર કુરુક્ષેત્ર જેવું વાતાવરણ હતું ત્યાં આગળ સતયુગી વાતાવરણ થઈ ગયું છે. ડિવોર્સની એની ઉપર આવેલા હોય અને ભેગા થઈ જાય અને એમને આ કંઈક સમજણ દ્રષ્ટિ મળી જાય, એમને અંદર આત્માનો વાત જ્ઞાનથી ઉઘાડ થાય અને આ જીવન શેને કયા રીતે જીવવાનું છે, શેના માટે જીવવાનું છે, આ જીવન છે તે કે આ ક્લેશમય જીવવા માટે છે, આવા કકળાટ માટે જીવવાનું છે, સુખ માટે તો ફાંફા મારીએ છીએ અને એ સુખ આપણને આપણા ઘરમાં આપણા પત્ની બાળકો એમની પાસેથી ના મળે અથવા આપણને એમને આપતા ના આવડે તો એનો શું અર્થ છે? ખરી રીતે તો સુખ માટે કોઈ આપણને સુખ આપે એની આશા ના રખાય, એવી કોઈ દિવસ એવી અપેક્ષા ના કરાય. આપણે બીજાને સુખ આપીએ, આપણે બીજાને પ્રેમ આપીએ તો રિટર્નમાં તમને મળશે. અને તે મેળવવા માટે આપણે નથી કરવાનું, આપણે આપણી ફરજ છે, આપણે આપણી એ નોબિલિટી છે, એ નોબિલિટીને પૂરી કરવા માટે આ આપણે લોકોને પ્રેમ આપો, એ લોકોને સુખ આપો.
એના માટે બહુ નહીં તો કંઈ નહીં, સવારના સાચા દિલથી 5 વાર બોલો ને પોતાની અંદર બેઠેલા પરમાત્માને, જેને અમે હંમેશા બધાના નમસ્કાર જ કરતા હોઈએ છીએ, એ પરમાત્માને તમે પણ તમારા અંદરના પરમાત્મા નમસ્કાર કરી અને સાચા દિલથી પ્રાર્થના કરો કે મારા મન વચન કાયાથી આ જગતમાં કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ના હો, ના હો, ના હો. અને એમાં સ્પેશિયલી આપણા ઘરમાં કોઈને આપણાથી દુઃખ થતું હોય તો ખાસ બોલો, આપણા પત્નીને કે બાળકોને કે બીજા કોઈને પણ એમનું નામ લઈને બોલો કે મારાથી મારી પત્નીને બિલકુલ દુઃખ ના હો. હવે આવું જો 5 વાર દિલથી બોલશો ને હાર્ટીલી, અંદર બેઠેલા ભગવાનને પ્રાર્થના કરો તો તમે જે ઈષ્ટદેવને માનતા હોય ને એનું પરિણામ જોજો, ઓટોમેટિક તમારામાં ફેરફાર થશે અને આ દુઃખ આપવાનો વ્યવહાર એની મેળે ખરતો જશે અને એનો એન્ડ આવશે. નહીં તો શું થશે, કાં પછી દુઃખ આપતા આપતા પછી એન્ડ પછી ડિવોર્સમાં આવશે, કાં તો આવી રીતના ક્લેશ જીવતા જીવતા એક દાડો મરવાનો વારો આવશે.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.